ચૂંટણી વચ્ચે પીએમના આર્થિક સલાહકાર પરિષદનો રિપોર્ટ, વસ્તીમાં ભાગીદારીને લઈને આર્થિક સલાહકાર પરિષદનો રિપોર્ટ, જે મુજબ આ રિપોર્ટ મુજબ પાસઠ વર્ષમાં હિન્દુ વસ્તીમાં આઠ ટકાનો ઘટાડો થયો છે અને પાસઠ વર્ષમાં મુસ્લિમ વસ્તીમાં તેતાળીસ ટકાનો વધારો થયો હોવાનો રિપોર્ટ જાણવા મળી રહ્યો છે. વસ્તીમાં ભાગીદારીને લઈને આર્થિક સલાહકારે રિપોર્ટ તૈયાર કર્યો છે અને આ રિપોર્ટ મુજબ પાસઠ વર્ષમાં હિન્દુ વસ્તીમાં આઠ ટકાનો ઘટાડો થયો છે, જ્યારે કે સામે મુસ્લિમ વસ્તીમાં તેતાળીસ ટકાનો વધારો થયો છે.
भारत के तमाम ये कांग्रेसी, लालू यादव, कम्युनिस्ट, इन लोगों की जुबान क्यों नहीं खुलती है? क्या भारत को पाकिस्तान बनाना चाहते हैं? क्या भारत में हिंदू को समाप्त करने की साजिश चल रही है? ये लोग वोट के लालच में ऐसे लोगों को संरक्षण देते, इस पर जुबान नहीं खुलता।